કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું Axaram Pathsalaમાં. તો આ Axaram Pathsalaના આ વિડીયોમાં આપણે ધોરણ 10 માટે રાસાયણિક પ્રક્રિયા અને તેના સમીકરણના બે વીડિયો જોઈ ગયા છે મિત્રો. અને એ બે વીડિયો બાદ હવે ત્રીજા વિડીયોમાં આપણે શું જોવાના છીએ તો જોઈએ અહીંયા. તો એના માટે જોઈએ કે પહેલા વિડીયોમાં આપણે શું જોઈ ગયા છીએ. આ પાઠ એકદમ સરળ પાઠ છે. જે જે અઘરું છે એને સરળ બનાવવા માટે મિત્રો હું છું. તો આપણે વાત કરીએ કે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણમાં આપણે પહેલું જ જોયું હતું કે રાસાયણિક પ્રક્રિયા એટલે શું? તો કે જૂના બંધોનું તૂટવું અને નવાનું સર્જન થવું. બીજું જોયું હતું કે રોજિંદા જીવનમાં કઈ કઈ રાસાયણિક પ્રક્રિયા આપણને જોવા મળે છે. તો રોજિંદા જીવનમાં આપણને ઉનાળાના ઓરડાના તાપમાને દૂધનું બગડવું, પછી લોખંડમાં વસ્તુ કાટ લાગવો, દ્રાક્ષનું આથવવું, ખોરાકનું રંધાવવું, રંધાય પછી આપણે ખાય એટલે પાચન, તો એ બધી અને શ્વાસોશ્વાસની ક્રિયા, આ બધી જ ક્રિયાઓ રાસાયણિક પ્રક્રિયા છે આપણે જોયું હતું. પણ એ રાસાયણિક ક્રિયાઓ થાય છે કે થઈ જાય છે એ આપણને ખ્યાલ કઈ રીતે આવશે મિત્રો? તો એના એરિયા પોઈન્ટ છે કે સ્વાદનો ફેરફાર થાય તો ખબર પડે, સુગંધનો ફેરફાર થાય તો ખબર પડે, દ્રવ્યની ભૌતિક અવસ્થા બદલાય તો ખબર પડે, તાપમાન બદલાય તો ખબર પડે, અને વાયુનું નિર્માણ થાય, કોઈ વાયુ બને તો પણ આપણને ખબર પડે કે વાયુ એમને એમ નથી બન્યો મિત્રો. શું થયું હોય ત્યાં? રાસાયણિક પ્રક્રિયા થઈ હોય છે. હવે રાસાયણિક પ્રક્રિયા છે તો એને લખવા માટે સમીકરણ હોય. એ સમીકરણ કેવું હોય, કઈ રીતે લખાય, એના અમુક નિયમ છે. એના માટે બે પેલા શબ્દો છે અહીંયા, જો આ બે ભાઈઓ, પ્રક્રિયક અને નિપજ. તો એ પ્રક્રિયક એટલે શું? તો કે જે વસ્તુની રાસાયણિક પ્રક્રિયા કરવા માટે આપણે જરૂર પડે છે મિત્રો, એને પ્રક્રિયક કહેવાય છે. અને પ્રક્રિયા થયા બાદ આપણને જે મળે છે એને નિપજ કહેવાય છે મિત્રો. તો એ બે શબ્દ હતા. વળીમાં પાછા આ બે ચિહ્ન હતા કે બે કે તેથી વધુ પ્રક્રિયક અથવા નિપજ હોય તો એની વચ્ચે શું કરવું પડે છે આપણે? રાઈટ પ્લસ કરવો પડે છે. અને આ તીર છે એ પ્રક્રિયકથી નિપજ તરફ જતું હોય છે, એ પ્રક્રિયાની દિશા બતાવે છે. તો અહીંયા આપણે જે પહેલી જ પ્રક્રિયા જોઈ હતી કે મેગ્નેશિયમની પટ્ટીનું હવામાં દહન મિત્રો, આઈએમપી પ્રયોગ છે. એને આપણે જો સળગાવીએ તો જ્યોતમાં સળગે છે ત્યારે સફેદ ધુમાડો નીકળે છે અને સફેદ પાવડર નીકળે છે. તો અહીંયા એ પ્રયોગ દર્શાવ્યો છે, ઉપર એનું સમીકરણ દર્શાવ્યું છે કે બે કે તેથી વધુ પ્રક્રિયક છે મિત્રો, તો વચ્ચે શું કર્યું છે? પ્લસનું ચિહ્ન કર્યું છે જો. અને પછી ત્યારબાદ છે એરો છે, ક્યાંથી જાય છે? તો કે પ્રક્રિયકથી નિપજ તરફ જાય છે. અહીંયા એ બધી વસ્તુ લખેલી છે. આપણે ચર્ચા થઈ ગઈ હતી એટલે હું થોડુંક ફટાફટ કરું છું. આપણે રિવિઝન કરીએ છીએ એટલે હું થોડીક ગતિ વધુ રાખું છું, પરંતુ આપણે જે આજ નવું શીખવાના છે એ શાંતિથી સરળતાથી તમને શીખવીશ. શા માટે રાસાયણિક સમીકરણ સંતુલિત કરવો જરૂરી છે ભાઈ? કેમ? તો કે એક નિયમ હતો દળ સંચયનો નિયમ, કે દળ કાંઈ હવામાં જ બનતું નથી, જૂનું એનો નાશ નથી થતો, એકમાંથી બીજામાં રૂપાંતર થાય છે. રાસાયણિક સમીકરણ કઈ રીતે સંતુલિત કરવું? તો એના નિયમ હતા બોક્સ કરવાનું. મેં તમને કીધું હતું બોક્સની અંદર કાંઈ હળી નહીં કરવાની, બોક્સની બહાર ગુણાંક, યોગ્ય ગુણાંક મૂકવાનો. આપણે આ રાસાયણિક સમીકરણને સંતુલિત કર્યું હતું.
જો કીધું હતું કે દાબેલીનો મસાલો છે આપણી પાસે, દાબેલીના પાઉં છે, પછી મસાલાને પાઉંને ભરીએ છીએ તો એક મસાલો વધારાનો છે, એ એમને પડ્યો રહે છે, તો એને સમતુલિત કરવો જરૂરી છે કે પાઉં આપણે વધારે લઈએ તો એ મસાલો એમને પડ્યો ન રહે. એવી રીતે બંને બાજુ પ્રક્રિયક અને નિપજોની સંખ્યા સમાન રહે એ તત્વોની, તો એ સમીકરણ સમતુલિત છે એમ કહેવાય. બાકી વધારાનું પડ્યું રહે તો એ સમતુલિત છે ને, એને કરવું પડે. એવી રીતે આપણે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરી હતી. હવે જે આજે આપણે શીખવાના છીએ આઈએમપી તફાવત છે મિત્રો આ પાઠનો, જેનું નામ છે ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો બે ભાગ પડે છે, આપણે તફાવત પાડીએ એટલે બે આમ ભાગ પાડી દઈએ. એક હોય ઉષ્મા શોષક, એકમાં છે ઉષ્મા ક્ષેપક. હવે ગુજરાતી ભણ્યા હોય ને મિત્રો તો સાવ સરળ છે. ઉષ્મા એટલે આપણને ખ્યાલ છે ગરમી, તો ઉષ્મા શોષક શોષે, ઉષ્મા ક્ષેપક એટલે બહાર આપે. આ બેમાં તફાવત છે મિત્રો. જેમ કે આપણે ચા બનાવીએ છીએ મિત્રો, ત્યારે શું કરીએ? ચા નાખી, ખાંડ નાખી, પાણી નાખી, દૂધ નાખી, પછી ચા બની જાય છે? નથી બનતી. શું જરૂર પડે છે? એની નીચે આપણે ગેસ સળગાવીએ છીએ, બળતણ કરીએ છીએ, કે જે સળગાવીએ છીએ, ઉષ્મા આપીએ છીએ. તો આપણે ઉષ્મા આપીએ તો એ ઉષ્મા લે અથવા તો શોષે, તો એ કેવી પ્રક્રિયા થઈ? ઉષ્મા શોષક પ્રક્રિયા થઈ છે. એટલે અહીંયા આપણે લખી શકીએ મિત્રો કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જે ઉષ્મા શોષે છે તેને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. જે રાસાયણિક પ્રક્રિયા ઉષ્મા શોષે મિત્રો, તો શોષે તો એને કેવું શું કહેવાય? ઉષ્મા શોષક પ્રક્રિયા. તો આ બાજુ એનાથી વિરુદ્ધ, જો આ ઉષ્મા શોષતું હોય તો આ પ્રક્રિયા ઉષ્મા બહાર આપે છે, બહાર ફેંકે છે, તો એને કહેવાય છે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. એટલે મિત્રો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં પ્રક્રિયા ઉષ્મા બહાર ફેંકે છે તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહે છે. એક મુદ્દો થઈ ગયો, 3 માર્કમાં પૂછાય તો આ એક મુદ્દો, એવા 3 મુદ્દા લખવા પડે. તો બીજો મુદ્દો છે મિત્રો કે જો આમાં ઉષ્મા શોષે છે તો એ ક્યારે શોષશે? હજુ રાસાયણિક પ્રક્રિયા ન થઈ હોય ત્યારે શોષે. તો ઉષ્મા છે એ પ્રક્રિયક તરફ લખાય છે, નહીં કે નિપજ તરફ. એટલે આ પ્રક્રિયાઓમાં ઉષ્મા પ્રક્રિયક તરીકે હોય છે. તો જ્યારે ઉષ્મા ક્ષેપકમાં પ્રક્રિયા થઈ જાય પછી એ ઉષ્મા બહાર ફેંકે, તો ઉષ્મા રહી આમાં ઉષ્મા કેમાં હોય? ઉષ્મા નિપજ તરીકે વર્તે છે. ત્રીજો મુદ્દો, બે મુદ્દા થઈ ગયા. તો કે દરેકનું આપણે શું આપવું પડશે? ઉદાહરણ આપવું પડશે. તો અહીંયા ઉદાહરણ બને છે મિત્રો, કેલ્શિયમ કાર્બોનેટમાંથી ઉષ્મા આપો તમે, ઉષ્મા એને ગરમ કરો એટલે વિઘટન પ્રક્રિયા થાય. હમણાં આપણે જોઈશું એ પ્રક્રિયાના પ્રકારમાં જોઈશું કે CaO વત્તા CO2, calcium oxide અને કાર્બન ડાયોક્સાઇડ બને છે મિત્રો. તો ઉષ્મા આપીએ છીએ આપણે ત્યારે એ બને છે, તો એ ઉષ્મા શોષે છે, માટે એને શું કહેવાય છે? ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય છે. વળી ઉષ્મા ક્ષેપક એટલે કેવી પ્રક્રિયા? કે જે ઉષ્મા બહાર ફેંકે, બહાર ફેંકે તો બહારનું વાતાવરણ કેવું કરે? ગરમ કરે છે. તો એવું જ ઉદાહરણ આપણે જોઈએ કે આ કેલ્શિયમ ઓક્સાઇડ છે એની સાથે આપણે પાણી મેળવીએ તો H2O પાણી મેળવીએ તો શું થાય છે? તો કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે. શું બનાવે છે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે મિત્રો. તો આ કેલ્શિયમ ઓક્સાઇડ, આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એના અણુ સૂત્ર, આણ્વિક સૂત્ર અને રાસાયણિક નામ પણ તમારે નોંધવા જરૂરી છે મિત્રો. એક માર્કમાં પૂછી શકે છે. આ ત્રણ મુદ્દા થયા, તમે લખી શકો છો અથવા સ્ક્રીનશોટ લઈ લ્યો.
આશા છે કે તમે સ્ક્રીનશોટ કે લખી લીધું હશે. તો હવે નેક્સ્ટ સ્લાઇડ જોઈએ આપણે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. રાસાયણિક પ્રક્રિયાઓનો પ્રકાર. મિત્રો, તમને આવી રચના ક્યાંય નહીં જોવા મળે. હું ગેરંટી સાથે કહું છું મિત્રો કે રાસાયણિક પ્રક્રિયાઓનો પ્રકાર તમને બે લીટીમાં કોઈ પણ યાદ નહીં રખાઈ શકે. તમારે યાદ રાખવું હોય તો સાવ સરળ છે, અહીંયા ધ્યાન આપો, એકદમ સરળ રીતે તમને સમજાઈ જશે કે સંયોગીકરણ પ્રક્રિયા, વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા મુખ્ય ચાર છે. એના પછી ઓક્સિડેશન, રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયા છે મિત્રો. પણ આ ચારે કેવી છે? તો કે એક સાથે સરખાવો ને તો શાંતિથી સરળતાથી તમને સમજાઈ જાય. જોઈ લો, અહીંયા ધ્યાન આપજો. સંયોગીકરણ પ્રક્રિયા. તો સંયોગીકરણ પ્રક્રિયામાં શું હોય છે? તો કે બે કે તેથી વધુ નિપજ હોય છે, પ્રક્રિયક હોય છે, એનાથી એક જ નિપજ બનાવે. એટલે ટૂંકમાં કેવું હોય તો બે માંથી એક, આટલું યાદ રાખો એટલે સંયોગીકરણ પ્રક્રિયા પૂરું. અને વધુમાં યાદ રાખવું હોય તો આ યોગ, આ શબ્દ શું આવ્યો? યોગ. હિન્દીમાં યોગ એટલે શું? ભેગું થવું. દો કા એક સે યોગ કીજીએ તો ત્રણ આવે જો. તો યોગ એટલે ભેગું થવું. ભેગું ક્યારે થાય? બે વસ્તુ હોય તો ભેગી થાય, તો બે માંથી એક થાય એવી પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. બે પ્રક્રિયકમાંથી એક જ નિપજ મળે, એક જ, એકથી વધારે મળે નહીં, એવી પ્રક્રિયાને. તો જો અહીંયા એ હતો, બી હતો, બી ભેગા થઈને એ બી એક જ બન્યું, તો એ પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. હવે આ એનું વિરોધાભાસ છે. વિઘટન પ્રક્રિયા એનો વિરોધાભાસ છે, એનાથી વિરોધી. અહીંયા શું હતું? બે માંથી એક. તો અહીંયા શું હશે મિત્રો? સાચું છે, તમે બોલો છો એ સાચું છે. એક માંથી બે થશે, કટકો થશે. જેમ સંયોગીકરણમાં આપણે યોગ લીધો તો યોગ એટલે ભેગા થવું, એમ તમને પણ ખ્યાલ છે વિયોગ એટલે છૂટા પડવું. તો એ વિયોગનો વી અહીંયા જો વિઘટન, તો એકમાંથી છૂટા પડશે. એકમાં છૂટા પડે તો બે કે તેથી વધુ બને છે મિત્રો. તો અહીંયા જો એક જ પ્રક્રિયક હોય, પ્રક્રિયક કેટલો હોય? ફક્ત વિઘટન પ્રક્રિયામાં એક જ પ્રક્રિયક હોય અને એમાંથી છૂટા પડે છે અને કેટલા બને છે? બે કે તેથી વધુ નિપજ બને છે. તો આ પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે મિત્રો. સરળ છે. ત્રીજી વાત છે વિસ્થાપન પ્રક્રિયા. તો એના માટે શું યાદ રાખવું? એના નામમાં જો સ્થાપન આવે છે, સ્થાપન. આપણે ગણપતિને બેસાડીએ એટલે એમ કે મહારાજ કે સ્થાપન લાવો, નીચે લાલ કપડું રાખો, ત્યાં એને સ્થાપીએ. સંસ્કૃતમાં કહેવાય સ્થાપયતુ. તો એ સ્થાપન એની આગળ લાગેલો છે વી. વી લાગે એટલે શું થતું હતું? વિરોધાભાસ. તો અહીંયા જો સ્થાપન, તો એનું વિસ્થાપન, ત્યાં જગ્યાએથી દૂર કરવું. તો એક એવો કંઈક તત્વ આવશે કે જે વધુ ક્રિયાશીલ હશે, એ ઓછા ક્રિયાશીલ તત્વને કહેશે હાલે ભાઈ નીકળ, તારી જગ્યાએ હું આવું છું. તો અહીંયા જો સી છે એ બી નું વિસ્થાપન કરે છે અને એસી એ બી માંથી એસી બની જાય છે. તો આ બી છે એ નીકળી ગયો છે.
કોના વડે? સી વડે. કેમ નીકળી ગયો? કેમ કે સી વધુ ક્રિયાશીલ તત્વ છે, જ્યારે બી એનાથી ઓછો ક્રિયાશીલ તત્વ છે. આ વિસ્થાપન પ્રક્રિયા થઈ અને આવું વિસ્થાપન બે વખત થાય તો આગળ દ્વિ લાગે. તો જો અહીંયા બે વખત વિસ્થાપન, એ બી હતું અને સીડી હતું, એમાંથી આ બી કે હું ડી ની જગ્યાએ જાઉં અને ડી કે હું બી નું વિસ્થાપન કરું, તો બે તત્વો એકબીજા સાથે જગ્યા બદલી. જુઓ તો અહીંયા એડી બન્યું, સીબી બન્યું, તો બે વખત વિસ્થાપન થયું મિત્રો. તો શું કહેવાય? સિમ્પલ છે, દ્વિવિસ્થાપન પ્રક્રિયા. આ તો આપણે ટૂંકમાં જાણ્યું. આ એક એક પ્રક્રિયાના ઉદાહરણ અને શું છે પ્રક્રિયા ડિટેલમાં આપણે આગળ જોઈશું મિત્રો. તો જોઈએ આગળ સંયોગીકરણ પ્રક્રિયા. જો સરસ મજાનું ઉદાહરણ છે. તમે કદાચ છોટા ભીમ કાર્ટૂન જોયું હશે, તો એમાં એક કેરેક્ટર આવે છે ઢોલું ભોલું. તો બે અલગ અલગ હોય, ઢોલું અને ભોલું, બે ભેગા મળીને શું બને? ઢોલું ભોલું. તો એ ઢોલું અને ભોલું બે પ્રક્રિયા અલગ અલગ ભેગા થઈ એક જ નિપજ ઢોલું ભોલું બનાવે, તો એને કહેવાય સંયોગીકરણ પ્રક્રિયા. યોગ ઉપરથી યાદ રાખવું મિત્રો, યોગ એટલે બે ને ભેગા કરે અને એક જ બનાવે. બે કે તેથી વધુ પ્રક્રિયક ભેગા મળીને એક જ નિપજ, એક જ નિપજ બનાવે. જો એ અને બી ભેગા મળીને એ બી બનાવે. પેલો જ પ્રયોગ આપણે જે જોયો એ મેગ્નેશિયમ ને ઓક્સિજન ભેગા મળીને મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે. તો કે સાહેબ, આમાં પ્રશ્ન કઈ રીતે લખવો, એનો જવાબ કઈ રીતે લખવો? તો તમારે એવું લખવાનું, સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? તો એની વ્યાખ્યા લખવાની, એનું સામાન્ય સૂત્ર લખવાનું અને નીચે તમારે એક કે બે ઉદાહરણ લખવાના અને એની નીચે એને સમજાવવાનું શબ્દોમાં કે અહીં મેગ્નેશિયમ અને ઓક્સિજન એમ બે પ્રક્રિયક છે, પરંતુ નિપજ એક જ, એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. આ લખો એટલે પૂરા માર્ક આવે. એવું ને એવું બીજું ઉદાહરણ છે, હાઇડ્રોજન અને ઓક્સિજન ભેગા થઈને પાણી બનાવે છે. પણ આનું રાસાયણિક નામ મિત્રો મેં આગળના વિડીયોમાં કીધેલું છે, એટલે તમે બધા ફટાફટ કોમેન્ટ કરો અને પછી હું જે અત્યારે બોલી રહ્યો છું એની સાથે સરખાવો એટલે તમારો જવાબ મળી જશે. તો આનું રાસાયણિક નામ છે મિત્રો, કમેન્ટ કરી લીધી. તો હવે જુઓ, ડાય હાઇડ્રોજન ઓક્સાઇડ, આ બે એટલે ડાય હાઇડ્રોજન ઓક્સાઇડ. પાણીનું રાસાયણિક નામ છે ડાય હાઇડ્રોજન ઓક્સાઇડ. અહીંયા જો બે પ્રક્રિયક ભેગા મળીને એક નિપજ, તો એને સંયોગીકરણ પ્રક્રિયા. યાદ ન રહે તો ઢોલું અને ભોલુંથી ઢોલું ભોલું. આનું વિરોધાભાસ એટલે બીજી પ્રક્રિયા આપણને ખ્યાલ છે, આનો જાની દુશ્મન વિઘટન પ્રક્રિયા. પણ એ પહેલા એક આઈએમપી પ્રશ્ન આવી જાય છે મિત્રો. આઈએમપી કહું એટલે તમારે ખાસ ધ્યાન દોરવું, કેમ કે એ બોર્ડમાં પૂછાય એવો પ્રશ્ન હોય તો જ હું આઈએમપી પ્રશ્ન કહું છું. તો એવો પ્રશ્ન એટલે કયો કે ઘરની દિવાલો ધોળવા માટે એટલે રંગવા માટે શેનો ઉપયોગ થાય છે મિત્રો, અને એ બનાવવા માટે કઈ પ્રક્રિયા વપરાય છે, એને કેવા પ્રકારની પ્રક્રિયા કહે છે? તો આપણને ખ્યાલ છે એમ ઘરની દિવાલો આપણે ચૂના વડે ધોવી.
ચૂનાથી રંગીએ છીએ. તો એ ચૂનો કઈ રીતે બને છે મિત્રો? તો અહીંયા જુઓ, કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણીને ભેગું કરો છો તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે. અને આ પ્રક્રિયા કરો છો ને ત્યારે એમાંથી ઉષ્મા મુક્ત થાય છે, ઉષ્મા બહાર નીકળે છે. એ બહાર નીકળે છે એટલે એના જે પાત્ર હોય ને એને ગરમ કરે છે. તો આ કેવી પ્રક્રિયા થઈ કમેન્ટ કરીને જલ્દીથી જણાવો. તો પેલા અહીંયા આપણે મુદ્દાસર જવાબ લખીએ તો પેલો મુદ્દો બને છે કે ઘરની દિવાલો ધોળવા માટે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ચૂના નો ઉપયોગ થાય છે. એની રાસાયણિક પ્રક્રિયા નીચે લખી છે, તો તમે એ પ્રક્રિયા જોઈ લો. વધુમાં જોઈએ આપણે કે આ જ્યારે પ્રક્રિયા બને છે તો આ પ્રક્રિયામાં કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણીનું મિશ્રણ કરાય છે. માટે તે બે શું છે? માટે તે બંને પ્રક્રિયક છે. પછી અહીં પ્રક્રિયાના અંતે શું મળે છે? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે. જેથી એ નિપજ છે. આ પ્રક્રિયાનો પ્રકાર કયો હશે મિત્રો? જો તો 1 અને 2 એમ બે પ્રક્રિયક છે, એટલે બે માંથી એક ઢોલું અને ભોલું માંથી ઢોલું ભોલું, બે પ્રક્રિયકમાંથી એક નિપજ. તો આનો પ્રક્રિયાનો પ્રકાર કયો થયો? આ પ્રક્રિયા સંયોગીકરણ પ્રક્રિયા છે.
વધુમાં એક પોઈન્ટ ઉમેરવાનો તમારે કે આ પ્રક્રિયા બાદ પાત્ર ગરમ થઈ જાય છે, ઉષ્મા નિપજ તરીકે મળે છે. માટે તે કેવી પ્રક્રિયા થશે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા થાય છે. ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. અને આ એનું રાસાયણિક સમીકરણ જલ્દીથી નોંધી લ્યો. આવી રીતે પ્રશ્ન લખો એટલે પૂરેપૂરા માર્ક મળે તમને મિત્રો. આગળની સ્લાઇડ જોઈએ. વિઘટન પ્રક્રિયા જેમ ઓલું બે માંથી એક થતું હતું એમ વિઘટન પ્રક્રિયા એટલે એક માંથી બે થાય. તો અહીંયા આપણને જુઓ તો ધોલું ભોલું બે હારે જોવા મળે છે, એક જ હોય છે, પણ એમાંથી કંઈક વિખવાદ થાય, એકાદા બેન લાડવા ન જડે એટલે બે અલગ પડી જાય. તો એમ એકમાંથી બે થયા, એકમાંથી બે થયા એટલે એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બનાવે છે. એક જ પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બનાવે. જો એ બી માંથી એ અને બી. તો વધુમાં એક વસ્તુ જોઈજો, આને વિઘટન પ્રક્રિયા તો કહેવાય છે, પણ વિઘટન પ્રક્રિયા છે ને, વિઘટન પ્રક્રિયા એ મોટા ભાગે ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે. ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે. તો કેમ એવું હોય છે? તો કોઈને તોડવા માટે આપણે બળ આપવું પડે. એ બળ ચાહે બળ હોય કે કોઈ ઉર્જા હોય, તો એ ઉર્જા તરીકે આપણે ઉષ્મા વાપરીએ તો એને કહેવાય ઉષ્મા શોષક પ્રક્રિયા. એના ઉદાહરણ છે, જુઓ, કેલ્શિયમ કાર્બોનેટમાંથી મેં જે ઉષ્મા શોષક પ્રક્રિયામાં જે આપણે ઉદાહરણ આપ્યું હતું એ કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. અહીંયા લખવું હોય તો કઈ રીતે લખાય કે અહીં પ્રક્રિયક તરીકે કેલ્શિયમ કાર્બોનેટ જે એક જ છે એમાંથી બે નિપજ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. એવું ને ઉદાહરણ છે સોડિયમ કાર્બોનેટ, એમાંથી બને છે સોડિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. આ પણ જુઓ એ ઉષ્મા પ્રક્રિયક તરીકે છે એટલે આને કહેવાશે ઉષ્મા શોષક પ્રક્રિયા. તો આ છે વિઘટન પ્રક્રિયા. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો.
વિસ્થાપન પ્રક્રિયા જો અહીંયા જો ખાસ ધ્યાન અપાય એવું વસ્તુ છે કે વિસ્થાપન પ્રક્રિયા ક્યારે થાય ને ક્યારે ન થાય, કે દર વખતે વિસ્થાપન પ્રક્રિયા થશે? શું દરેક માણસ કોઈ બીજા માણસને એમ કહે કે જા તું તારી જગ્યાએ, હું તારી જગ્યા લઉં એમ? એવું નથી થતું મિત્રો. કઈ રીતે તો જોઈએ કે વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વની જગ્યા લે ત્યારે પ્રક્રિયા થાય તો એને કહેવાય વિસ્થાપન પ્રક્રિયા. કેવો કેવો શબ્દ વાપર્યો છે? વધુ ક્રિયાશીલ ઓછા ક્રિયાશીલની જગ્યા લેશે. તો જો અહીંયા એ બી માં સી વધુ ક્રિયાશીલ તત્વ હોય અને બી ઓછો ક્રિયાશીલ તત્વ હોય તો સી છે એ બી ની જગ્યાએ આવી જશે, એનું વિસ્થાપન કરશે અને એસી બનાવે છે. તો અહીંયા કહેવાય કે સી વડે બી નું વિસ્થાપન થયું છે. તો જો અહીંયા કે રાજુ પાસે લાડવા હતા તો કાલિયા આવ્યો, તો કાલિયા છે એ બળવાન છે, એટલે કાલિયો શું કરશે? રાજુને કહેશે કે લાય લાડવા. એટલે લાડવા હવે કોની પાસે જતા રહ્યા? કાલિયા પાસે. રાજુને મળ્યો ઠેંગો, એટલે આમ ઠેંગો બતાવે છે. પણ એ જ લાડવા ભીમ પાસે હતા તો હવે કાલિયાની તેવડ થતી નથી, લઈ શકતો નથી. કેમ? તો કે અહીંયા રાજુ રહ્યો ને એ કાલિયા કરતા ઓછો બળવાન હતો, પણ ભીમ રહ્યો એ કાલિયા કરતા વધુ બલવાન છે, એટલે આ ભીમ નું વિસ્થાપન થતું નથી. જ્યારે રાજુનું વિસ્થાપન થઈ ગયું તો વિસ્થાપન ક્યારે નહીં થાય મિત્રો? જ્યારે ઓછો ક્રિયાશીલ તત્વ વધુ ક્રિયાશીલ તત્વનું વિસ્થાપન કરવા જશે ત્યારે એ વિસ્થાપન પ્રક્રિયા થશે નહીં મિત્રો. હવે આ વિસ્થાપન પ્રક્રિયાના ઉદાહરણ અને આગળની પ્રક્રિયાઓના પ્રકાર આપણે જલ્દીથી જોશું, જેમાં એક ઉદાહરણ લઈ લઈએ અત્યારે કે ફેરસનું કોપર સલ્ફેટ સાથેનું ઉદાહરણ છે. આને આપણે પ્રયોગ દ્વારા આવતા વિડીયોમાં સમજશું, પણ અહીંયા ખાલી એક રાસાયણિક પ્રક્રિયા તરીકે સમજી લ્યો કે ફેરસ કોપર સલ્ફેટનું ઉદાહરણ. જો આજે વાદળી કલર છે ને એ કોપર સલ્ફેટનું દ્રાવણ છે, CuSO4 છે. એમાં ફેરસ ભળવાથી, ફેરસ એટલે લોખંડ, તો આ લોખંડની ખીલી છે, એને મૂકવામાં આવે તો આ ફેરસ વડે આ Cu નું વિસ્થાપન થાય છે. તો જવાબ આપો, કોણ ઓછો ક્રિયાશીલ થયો, ફેરસ કે કોપર? ફેરસ વડે કોપરનું વિસ્થાપન થાય છે, તો વધુ ક્રિયાશીલ વડે ઓછા ક્રિયાશીલનું વિસ્થાપન થાય છે. તો ઓછો ક્રિયાશીલ કોણ થયો? કોપર. વધુ ક્રિયાશીલ ફેરસ થયો. તો જો આ વિસ્થાપન પ્રક્રિયા થઈ ગઈ, કોપરની જગ્યાએ કોણ આવી ગયો? ફેરસ, એટલે બની ગયું ફેરસ સલ્ફેટ. તો ફેરસ સલ્ફેટનો દ્રાવણ આ રંગ આવો થઈ જાય લીલો, પણ ખરેખર કેવો હોય છે? પીળા રંગનો હોય છે, કોફી પીળા રંગનો. પણ એને વાદળી દ્રાવણમાં જોવામાં આવે તો લીલા કલર જેવો લાગે છે. અહીંયા આપણે ધ્યાન રાખશું, Fe SO4 નું દ્રાવણ બની જાય છે અને આ ખીલી ઉપર કોપરનું પડ લાગે છે મિત્રો. તો આ કોપર અહીંયા જમા થાય છે, એટલે કે દ્રાવણમાંથી કોપર નીકળી ગયો. કેમ? તો કે વધુ ક્રિયાશીલ ફેરસ વડે એનું વિસ્થાપન થાય છે. આ જ છે વિસ્થાપન પ્રક્રિયા. ઉપર જો એક રંગ દ્વારા સમજાવવામાં આવ્યું છે કે લીલા રંગના દડાનું પીળા રંગના દડા વડે વિસ્થાપન થાય છે. આ જ વિસ્થાપન પ્રક્રિયા છે. આગળના વિડીયોમાં આપણે જોશું કે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર કેવા કેવા બાકી છે હજુ અને એના ઉદાહરણ કેવા કેવા હોય છે. ત્યાં સુધી અમારી આ ચેનલને જોતા રહો, લાઈક કરતા રહો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.